અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
વર્ષોથી આપણને સમજાવ્યું છે એવા મુંબઈથી ભાગવત ભાસ્કર પરમ પૂજ્ય શ્રી ભૂપેન્દ્રજી પંડ્યા પધાર્યા છે. આપણે સૌ એમના સ્વાગતમાં આપણા મધુર કર ધ્વનિથી અને સંતરામ મંદિર પિતૃયજ્ઞ, માતૃયજ્ઞની તેમણે ફિલોસોફી મૂકી.
તો ખરેખર અમૃત છે કે અમૃત છે એમાં
ઇફકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ
તો અમૃત છે ક્યાં?
મુરબ્બી શ્રી દેવાંગભાઈ પટેલ આર દેવાંગભાઈ આર પટેલ દ્વારા જય માનવ સેવા પરિવારને મોક્ષ વાહિની અર્પણ કરી છે.
કવિ બહુ સરસ કહ્યું, કંઠે સુધા વસતી ભગવત જના. જે ભગવત જનો છે, જે ભગવત ભક્તિ કરે છે, એના કંઠમાં અમૃત વસે છે.
પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચાવી જય માનવ સેવા પરિવારને અર્પણ થઈ. અને ખાસ તો વિશેષતા એ છે કે આ મોક્ષ વાહિની એ ટ્રેક્ટર ઉપર તૈયાર કરવામાં આવી છે કે જેથી ચોમાસાની સિઝનમાં ગામડાઓમાં પણ મોકલવી હોય તો પણ એની સેવા પ્રાપ્ત થાય.
એ જે અમૃત વસે છે એનો લાભ કેવલ જેના કંઠમાં વસે છે એને નથી થતો, એનો લાભ દરેકને થાય છે. જેના જેના મુખે આ ભગવત કથા પ્રગટ થાય એ અમૃત.
એને ધ્યાનમાં લઈને ચેરિટેબલ ઇફકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વાહિની સમગ્ર નગર નડિયાદ અને આજુબાજુના ગામ માટે અર્પણ કરી.
અને તેથી શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો એકત્રીસમો અધ્યાય ગોપી ગીતના નવમા શ્લોકમાં ગોપીઓ પણ કહે છે, તવ કથામૃતમ
જય માનવ સેવા પરિવાર એ ખૂબ જ મોટી સેવા કરી રહી છે અને એને ધ્યાનમાં લઈને દેવાંગભાઈએ આખી આ વાહિની એમને અર્પણ કરી છે.
પ્રભુ, આપની કથા છે ને એ અમૃત છે, કારણ ભગવત જનાનામ કંઠે, ભગવત જનોના ભક્તિ જે કરે છે, ભગવાનમય જે રહે છે એ લોકો.
જય મહારાજ.
સૌને જય મહારાજ. હું છું મનુ મહારાજ, જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ. આજે એક માનનીય દેવાંગભાઈ પટેલ ઇફકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક મોક્ષ વાહિની નડિયાદ નગર અને આજુબાજુના ગામડાઓ માટે કરીને આ બનાવવામાં આવી છે. આ મોક્ષ વાહિનીની એક ખાસ ખાસિયત છે, કારણ કે આપણે ટ્રેક્ટરની અંદર આ મોક્ષ વાહિની બનાવી છે અને ટ્રેક્ટરની અંદર બનાવવાનું અમારું ઘણા વર્ષોનું એક સપનું હતું, કારણ કે ઘણી બધી જગ્યાએ એવી પણ જગ્યાઓ હતી કે જે ચોમાસાની અંદર જયારે ગામડાઓમાં જઈએ ત્યારે મેન રોડથી ભાઈ અંદર દોઢ કિલોમીટર કે બે કિલોમીટર જયારે સ્મશાન થતું હોય ત્યાં આગળ અમારેથી પહોંચાતું નતું, અને તે પહોંચવા માટે કરીને અમે એક સરસ મજાની ટ્રેક્ટરની અંદર મોક્ષ વાહિની બનાવી છે. અને આના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ ઇફકોવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણને અર્પણ કરવામાં આવી છે. અને માનનીય પરમ વંદનીય વિશ્વ વંદનીય સંત શ્રી એવા મોરારી બાપુના હાથે ચાવી પણ આજે અમને અર્પણ કરવામાં આવી છે. આજે અમને ઘણો જ આનંદ, આમ તો આનંદ ના હોવો જોઈએ, પણ જે લોકોના જ્યાં દુઃખ હોય છે ને ત્યાંની પડખે અમે ઉભા રહીએ છીએ, ત્યાં દુઃખ બી છે ને અમને એમને જે સેવા આપીએ છીએ એનો આનંદ બી છે.
મેમોરિયલ ટ્રસ્ટ શાહીબાગ અમદાવાદના માનનીય અનિતા પટેલ તંદુરસ્ત તબિયતને કારણે અત્યારે નથી, પણ એમના પત્ની માનનીય કુંદનબેન અત્યારે ઉપસ્થિત છે.
એટલા માટે આ મોક્ષ વાહિની આજે નડિયાદ નગરને અર્પણ કરવામાં આવી છે.
હું મુરબ્બી અનિતાબેન અને સર્વેને વિનંતી કરું કે કુંદનબેનનું પણ સ્વાગત કરે. કાદવ હોય, ખેતર હોય, અતિવૃષ્ટિ હોય, પાણી હોય ત્યારે ખેંચી લાવે એવા મોટા મોટા ટાયરવાળા, વધારે પડતા હોર્સ પાવરના ટ્રેક્ટરમાં બનાવેલો અંતિમ રથ છે. ટ્રેક્ટરવાળો અંતિમ રથ આપણે પહેલી વખત જોઈ રહ્યા છે. એનું લોકાર્પણ કરવા માટે હું